ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના MD ડ્રગ્સ મેફેડ્રોનના ગુનાના વોન્ટેડ આરોપીને મધ્યપ્રદેશના ધાર શહેર ખાતેથી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો છે. ગત તારીખ 6/11/2024ના રોજ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે The Narcotics Drugs and Psychotropic Substances Act 1985ની કલમ 8C, 22C, 25 તેમજ 29 મુજબનો ગુનો શોધી કાઢેલ હોય અને સદર ગુનાની તપાસ સોંપવામાં આવી હતી. સદર ગુનાની તપાસ સંભાળી ગુનાના કામે પકડાયેલા આરોપી ઇલિયાસ અલી હુસેન મલેક નાઓ પોલીસ રિમાન્ડ ઉપર હોય અને સદર ગુનામાં કબજે કરેલ મુદ્દામાલ MD ડ્રગ્સ મેફેડ્રોન, જે મધ્યપ્રદેશના ધાર ખાતેથી લાવેલ હોય, જેથી ગુનાની તપાસ અર્થે પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલટરિયા નાઓએ police sub inspector AU Diwan, Bharuch શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા પોલીસ સ્ટાફના માણસોની ટીમ મધ્યપ્રદેશના ધાર શહેર ખાતે ગયેલ હોય અને જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલટરિયા નાઓની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સંકલનમાં રહી મધ્યપ્રદેશના ધાર શહેર ખાતે ગયેલ ટીમ દ્વારા પકડાયેલ આરોપી ઇલિયાસ મલેકને સાથે રાખી ઇન્દિરા કોલોની બસ સ્ટેન્ડ ખાતે જઈ તપાસ કરતા ડ્રગ્સનો જથ્થો આપનાર ઇસમ અકરમ ઉર્ફે ગોલુ મંસૂરી નાઓ હાજર મળી આવી. સદર આરોપીને પકડી અટક કરી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા 2.5 કલાકે આપવામાં આવી હતી.